યુટ્યુબ ફેમિલી, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા. તો જો આપણે ગણપતિ બાપ્પાને વિદાય દેવાનો પણ સમય આવી ગયો અને આજ વિસર્જન છે ગણપતિ બાપ્પાનો. તો આજે ભાવનગરના રાજાનો આજ વિસર્જન થાય અને વિસર્જન ઘોઘા કરવામાં આવશે અને ઘોઘામાં સ્ટીમરમાં લઈ જવામાં આવશે. સ્ટીમરમાં લઈને દરિયા વચ્ચે વિસર્જન કરવામાં આવશે. તો મારા બ્લોગમાં બનાવી રહેજો. આપણે ભાવનગરના રાજાનું વિસર્જન કરવા જવાનું તે બતાવવાના છે, તો મારા બ્લોગમાં બન્યા રહેજો.
જો ભાવનગરના રાજાને લઈને ટેમ્પામાં આવે છે. જો આપણે અહીંયા ઊભા સેવી અને ટેમ્પો આવે છે. આ ભાવનગરના રાજાને વિસર્જન કરવા લઈ જાય છે. જો ભાવનગરના રાજાના આપણે દર્શન થઈ ગયા છે અને વિસર્જન હાટું જો લઈ જવામાં આવે છે અને ગામડેથી અને રસ્તેથી આપણે જાતા જોવાના સેવી અને જ્યાં જ્યાં હાલશે તે ધરતી તો પાવન થઈ જશે ગણપતિ બાપ્પાને જે દર્શન. જો ગણપતિ બાપ્પાને વિદાય દેવામાં બધાય તેની પાછળ હાલે છે. મોટરો છે, ગાડીઓ છે, જે પણ કોઈની પાસે સાધન હોય તે લઈને ગણપતિ બાપ્પાને વિદાય દેવા આવ્યા છે. જો પાછળ બધા એની પાછળ પાછળ જાય છે. આપણે ગણપતિ બાપ્પાને આજ વિદાય આપવાની છે. જો ઝાડવાય પણ દર્શન કરવા કેવા કિલોલ કરી રહ્યા છે. જો રસ્તાના ઝાડવા કિલોલ કરી રહ્યા છે ગણપતિ બાપ્પાના દર્શન કરવામાં. બે બાજુ લીલા લીલા ઝાડવા, સમ આકૃતિ કેવી સોળે કળાએ ખીલી ઉઠી છે ગણપતિ બાપાના દર્શન કરવા હાટું. જો ગામમાં પોગી ગયા છે અને ગામના બધાય દર્શન કરવા ગણપતિ બાપ્પાના બહાર નીકળ્યા છે. આપણે ભાવનગરમાં તો દરરોજ દર્શન થતા હતા, પણ હવે અત્યારે ગામડાવાળાને પણ દર્શન દેવા ખુદ ગણપતિ બાપ્પા જો નીકળ્યા છે. પણ ગામડાવાળાએ પણ દર્શન કરીને ધન્ય થઈ ગયા
છે અને હવે ઘોઘા વિસર્જન થવાનું છે. તો ગણપતિ બાપાનું હવે ઘોઘા વિસર્જન થવાનું છે, ભાવનગરના રાજાનું વિસર્જન થવાનું છે. તો મારા બ્લોગમાં બનાવી રહેજો. હવે ઘોઘા જો પોગી ગયા છે ગણપતિ બાપ્પા.
જો ઘોઘા પોગી ગયા અને અમે સ્ટીમર છે તેમાં લઈ જવાના છે. તો હવે આપણે જેસીબીથી આપણે સ્ટીમરમાં લઈ જવામાં આવશે ગણપતિ બાપાને. તો જો આપણે સ્ટીમરે અમે ઊભી છે અને જો જેસીબી આ બાજુ ઊભું છે, તો આ જેસીબીથી આપણે સ્ટીમરમાં ચડાવવામાં આવશે,
લઈ જવામાં આવશે. જો જેસીબીથી આપણે અંદર મૂકવામાં આવવાના છે. તો હવે જેસીબી આપણે જો ઉપર ગણપતિ દાદાને જો ઉપર જેસીબી એવું ઊંચા કરી લીધા છે અને હવે આ સ્ટીમરમાં મૂકવામાં આવશે. જો આ બાજુ જેસીબી ઊભી છે, ક્રેન્ટ એવી ક્રેન્ટ આવે જેથી ક્રેન્ટથી તે સીધા આપણે સ્ટીમરમાં મૂકી દેવાના હોય છે. તો સ્ટીમરમાં મૂકવામાં આવે છે. તો જો ગણપતિ બાપ્પાને છેલ્લી વિદાય દઈ દેવી. ગણપતિ બાપ્પા પોર વહેલા વહેલા આવજો અને સૌની મનોકામના પૂર્ણ કરજો ગણપતિ બાપ્પા. હે ગણપતિ દાદા મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા, ગણપતિ દાદા મોર્યા. જો જાય છે આપણે જાતા સ્ટીમરમાં હવે ચડાવી દીધા છે. તો સ્ટીમરમાં જો ચડી ગયા છે ગણપતિ બાપ્પા અને હવે જાય છે. જો ગણપતિ બાપ્પાને છેલ્લી વિદાય આપણે દઈ દેવાની છે. જય ગણપતિ બાપ્પા, હવનું સારું કરજો, હે વિઘ્નહર્તા. સ્ટીમર જો જાય છે હવે દરિયા અંદર. તો દરિયા અંદર જો સ્ટીમર હવે જાય છે અને સ્ટીમરમાં બેહાર દીધા ગણપતિ બાપ્પાને. હે ગણપતિ બાપ્પા, હે વિઘ્નહર્તા, જય ગણપતિ બાપ્પા મોર્યા, હે ગણપતિ બાપ્પા. જો આપણે સ્ટીમરમાંથી તે અંદર લઈ જવામાં આવે છે, તો અંદર લઈ જવામાં આવે છે ગણપતિ બાપ્પા. હવે
વિસર્જન થઈ ગયું અને હવે આપણે પાનવાડીના રાજાનું પણ વિસર્જન અહીંયા ઘોઘા કરવામાં આવે છે. તો આપણે પાનવાડી ચોકમાં બેહારેલા ભાવનગરના રાજાનું પણ અહીંયા વિસર્જન કરવાનું આવે છે. તો હવે પાનવાડીના ચોકના બેઠેલા આપણે ગણપતિ દાદાનું વિસર્જન જોવાના છે. તો મારા બ્લોગમાં બન્યા રહેજો.
દાદાનો 10 દિવસ હોય છે તો 10 દિવસો પૂરો થઈ ગયો અને આજ વિદાય દેવાનો સમય આવી ગયો અને ઘોઘામાં વિસર્જન આજ થયું છે અને દરિયા વચ્ચે સ્ટીમરમાં લઈ જવામાં આવ્યા અને દરિયા વચ્ચે વિસર્જન કરવાનું આવ્યું. ભાવનગરના રાજા અને પાનવાડીના રાજા બેયનું વિસર્જન ઘોઘામાં કરવામાં આવ્યું છે અને આ વિસર્જન પણ થઈ ગયું છે. અને આપણે આ બ્લોગને એન્ડ આપશું. જો તમને આ બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.